નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ બાવીસમા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ બાવીસમા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. આજે જાણીએ વલ્લભભાઈએ દેશી રાજ્યોના વિલીનીકરણમાં જે ભૂમિકા ભજવી હતી તે પ્રસંગ વિશે. સરદાર સાહેબે દેશી રાજ્યોનું વિલીનીકરણ ખૂબ જ સ્વચ્છતાથી, પ્રેમથી, ધીરજથી, તનતોડ પરિશ્રમ ઉઠાવીને કર્યું હતું. તે દિવસોમાં સરદાર સાહેબની તબિયત ખૂબ જ નાજુક હતી, છતાં તેમણે પોતાની તબિયતની ચિંતા કર્યા વગર દેશને મોટી કટોકટીમાંથી ઉગારી લીધો હતો. કારણ કે પાકિસ્તાને ભારતની એકતા જોખમાવવા માટે કેટલાક નાના મોટા દેશી રાજ્યોને મોટી મોટી લાલચો આપીને પોતાના પક્ષમાં ખેંચવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ સરદાર સાહેબે એને ફાવવા ન દીધા અને પાંચસો બાસઠ જેટલા દેશી રાજ્યોને એક કરીને ભારત સંઘ સાથે જોડીને એકતાનું સૂત્ર ખરા અર્થમાં સાર્થક કર્યું હતું. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.